નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું G I S સ્કૂલ મેપિંગ. Bhaskaracharya Institute of Space Application અને જીઓ ઇન્ફોર્મેટિક્સ જે બાયસેગના સહયોગથી શાળાઓનું જીઆઈએસ મેપિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેથી આરટીઈ એક્ટ બે હજાર નવના ધારાધોરણ અનુસાર શાળાની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે કોઈપણ વસાહતની નજીકની શાળાઓના અંતરનું મોનિટરિંગ રાખવામાં આવે છે. આ મેપિંગ પાછળનો ઉદ્દેશ્ય જીઆઈએસ મુજબ હાલની ઉપલબ્ધ શાળાઓની સુવિધાઓનો સંકલિત વિકાસ કરવાનો છે અને હાલમાં શાળા સુવિધા ધરાવતી તેમજ વંચિત વસાહતોને ઓળખવાનો છે. ઉપરાંત તેમાં પાંચ કિલોમીટરના અંતરના માપદંડ, સંભવિત નામાંકન તેમજ ઉપલબ્ધ ભૌતિક સુવિધા, જમીન વગેરેના આધારે નવી માધ્યમિક શાળા સ્થાપવા માટે સૌથી યોગ્ય ગામ વસાહતનું સ્થાન પસંદ કરવાનું આયોજન સામેલ છે. જીઆઈએસ દ્વારા વિવિધ મુદ્દાઓ પર બહુસ્તરીય મેપિંગ પૂર્ણ થયું છે, જેમ કે વિસ્તારોની ઓળખ, રસ્તાઓનું સ્થાન, હાલની શાળાઓ, વસાહતો, વહીવટી સીમાઓ, નદી, જળસ્ત્રોત, વન વગેરે. જિલ્લા, તાલુકા અને ગામ મુજબના ભૌગોલિક ડેટાના આધારે મેપિંગ કરવામાં આવ્યું છે. Thank you.